રાજકોટ પશ્ચિમ ગુજરાત વીજ કંપનીએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. સોસાયટીના ગેટ બહાર જ વીજ ટ્રાન્સફોર્મર ઊભું કરી દેવામાં આવતા નાગરિકોમાં રોષ જોવા મળ્યો. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર સોસાયટીના ગેટ બહાર જ ટ્રાન્સફોર્મર લગાવી દેવામાં આવ્યું. બાલાજી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશો હેરાન પરેશાન થયા. પીજીવીસીએલના પાપે છેલ્લા અઢી વર્ષથી પરેશાન નાગરિકો થતા હોવાનો આરોપ છે. સોસાયટીના ગેટ બહાર ટ્રાન્સફોર્મરથી રહીશોના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા છે તે પ્રકારની વાત સ્થાનિકોએ કરી. વાહનોની અવરજવરમાં પણ મુશ્કેલી પડતી હોવાનો સ્થાનિકોનો આરોપ.
અહીંયા બાલાજી હાઉસિંગ સોસાયટીમાં અ, રહું છું અને અહીંયા ઘણા બધા લોકોને આ સબસ્ટેશન છે એ રસ્તા ઉપર નડતરરૂપ છે અને ઘણી બધી અરજી કરી છે, પણ છતાં કોઈએ ધ્યાન દીધું નથી. જે તે સમયે બની રહ્યું હતું ત્યારે ટાઈમ રેલી લગાવવામાં આવેલું હતું, અત્યારે બંધ હાલતમાં છે. વચમાં એકવાર પાવર આવી જવાથી અ, અ, જાનહાની પણ થોડીક થઈ હતી અને સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આપ જરાક ધ્યાન દોરો અને અહીંયા જે તે મુશ્કેલી આવી રહી છે, નડી રહી છે બધાને, તો તે દૂર કરવો એવી નમ્ર અપીલ ને નમ્ર વિનંતી.